ભરૂચ લોકસભા બેઠક પર આગામી દિવસોમાં ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે વિવિધ રાજકીય પક્ષો મતદારોને રીઝવવા માટે પ્રચાર અભિયાનમાં જોતરાયા છે. તેવામાં આજે ભરૂચ શહેરના વિવિધ વિસ્તારોમાં ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવા પણ નીકળ્યા હતા. ચૈતર વસાવા જ્યારે પ્રચાર અભિયાનમાં નીકળ્યા ત્યારે તે દરમિયાન એક રસપ્રદ ઘટનાનું નિર્માણ થયું, જ્યાં જૂના ભરૂચ વિસ્તારના વતની હેમલ વીણ નામના બ્રાહ્મણ દ્વારા ચૈતર વસાવાના કપાળ ઉપર એ રક્તતિલક કરીને તેઓની જીતના આશીર્વાદ આપ્યા હતા. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.
જે આ લોકસભાના પર્વમાં જ્યારે દરેક માણસની સુખાકારી અને એનું વિચારીએ ત્યારે આજે એક ચૈતરભાઈ વસાવા જેવા અમારા ઉમેદવારને આ રાષ્ટ્રની જે સમસ્યાઓ છે તેનો સામનો કરવા માટે એક બ્રાહ્મણ તરીકે વિજય ભવન આજે આશીર્વાદ મેં એમને આપેલા છે અને પરિવર્તન લાવે એવી અભ્યર્થના સાથે મેં એમના વિજય ભવનના આશીર્વાદ આપેલા છે.